નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચૌદ અગિયાર બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો ને અગિયાર રૂપિયા. રાયડો એક હજાર ચાલીસથી એક હજાર એકસો ને છપ્પન રૂપિયા. એરંડા એક હજાર એકસો એકાવનથી એક હજાર બસો ને સત્યોતેર રૂપિયા. ચણા એક હજારથી એક હજાર ત્રણસો ને પંચાવન રૂપિયા. રજકા બીજ ચાર હજાર ચારસો પાંચથી પાંચ હજાર એકસો ને ત્રીસ રૂપિયા. મેથી એક હજાર સાઠથી એક હજાર ચારસો ને એકાવન રૂપિયા. અડદ એક હજાર એકસો પાંત્રીસથી એક હજાર સાતસો ને એક રૂપિયા. મગ એક હજાર એકસો એક્યાસીથી એક હજાર એકસો છસો ને એક રૂપિયો. તુવેર એક હજાર અગિયારથી બે હજાર એકસો ને દસ રૂપિયા. ધાણા એક હજાર ત્રણસો પચીસથી એક હજાર ચારસો ને બ્યાસી રૂપિયા. અજમો એક હજાર બસો પચાસથી એક હજાર સાતસો ને સિત્તેર રૂપિયા. સોયાબીન સાતસો પચાસથી આઠસો ને સાઠ રૂપિયા. જુવાર સાતસો ચોપનથી આઠસો ને એકાવન રૂપિયા. લસણ ચાર હજાર છસોથી છ હજાર પાંચસો ને પચાસ રૂપિયા. વરિયાળી એક હજાર સાઠથી એક હજાર બસો ને પંચાણું રૂપિયા. મરચાં સૂકા બે હજારથી ત્રણ હજાર રૂપિયા. તલ કાળા બે હજાર નવસો નેવુંથી ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા. તલ સફેદ બે હજાર પચાસથી બે હજાર છસો ને પચાસ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો છ્યાસીથી છસો ને બોતેર રૂપિયા. ઘઉં લોકવન પાંચસો ચોરાણુંથી છસો ને ત્રેવીસ રૂપિયા.
મગફળી ઝીણી નવસો નેવુંથી એક હજાર બસો ને બાવીસ રૂપિયા. મગફળી નવસો સિત્તેરથી એક હજાર બસો ને ચુમ્મોતેર રૂપિયા. કપાસ એક હજાર ત્રણસો પચીસથી એક હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા.
મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.